માંડવીથી મુન્દ્રા તરફ અંગ્રેજી શરાબ અને બિયરનો જથ્થો લઈ આવતી ક્રેટા કાર સાથે એક આરોપી ઝડપાયો, એક ફરાર. માંડવીથી મુન્દ્રા તરફ આવી રહેલી એક નંબર પ્લેટ વગરની ક્રેટા કાર દારૂની ડિલિવરી આપવા જતી હોવાની બાતમી ભુજપુર આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ વિજય બરબસિયા અને કોન્સ્ટેબલ દર્શન રાવલને મળતા બંને પોલીસ કર્મચારીઓ બાતમી પ્રમાણે માંડવીથી મુન્દ્રા પ્રાગપર ચોકડી જતા રોડ પર વોચ ગોઠવી બાતમીવાળી આવી રહેલી કારને અટકાવવા જતા કારના ચાલકે ફૂલ સ્પીડમાં કાર હંકારી ગયા બાદ તેનો પીછો કરી પોલીસ કર્મચારીઓએ પ્રાગપર પોલીસને જાણ કરી હતી. પ્રાગપર પોલીસે આડસો મૂકી કારને અટકાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ કાર સાઈડમાંથી કાઢી જવાના પ્રયાસ દરમિયાન રેતીમાં કાર ફસાઈ જતા આખરે કારને આંતરી લેવાઈ હતી અને કાર ચાલક ગોવિંદવાલા ગઢવી રહેવાસી મોટી ઉણોઠવાળાને પકડી પાડ્યો હતો, જ્યારે કારમાં સવાર દેવરાજ ગોપાલ ગઢવી ગિલવા અંધારાનો લાભ લઈ નાસી ગયો હતો. પોલીસે કારની તલાશી લેતા કારમાંથી રૂપિયા એક લાખ ચોર્યાસી હજાર ચારસો પંચોતેરની કિંમતનો અંગ્રેજી શરાબ અને બિયરની બોટલો કબજે કરી પકડાયેલા આરોપી અને ફરાર થયેલ આરોપી સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કામગીરીમાં Mundra P I J V Doda, P S I H B Chauhan, A S I Dinesh Bhatti, Bhavesh Dangar, police head constable Vijaybhai Barbasiya, Darshan Raval, Sanjay Chaudhary, Mahipatsinh Vaghela, Mathurji Kudecha, Hitendra Gadhvi, Yashpalsinh Gohil, police constable Mukesh Chaudhary, driver police head constable Harjibhai Gadhvi સાથે રહ્યા હતા.